જૂનાગઢ જિલ્લાના કેશોદ ખાતે રોટરી ક્લબનો 21મો વાર્ષિક મહોત્સવ યોજાયો હતો. પ્રમુખ અને સેક્રેટરીની વરણી કરવામાં આવી હતી, ત્યારે પ્રથમ આવનાર મહેમાનો તેમજ અતિથિ વિશેષનું પુષ્પગુચ્છની જગ્યાએ ખાદીના રૂમાલથી સ્વાગત કરાયું હતું. ત્યારબાદ ડિસ્ટ્રિક્ટ ગવર્નર પ્રશાંત જાની દ્વારા શપથવિધિ સમારોહ સંપન્ન કરવામાં આવ્યો હતો. મુખ્ય અતિથિ જૂનાગઢ ડીસીએફ પ્રશાંત તોમરે પણ ઉપસ્થિતિ આપી હતી. કેશોદ રોટરી ક્લબના નવા વરણી થયેલા પ્રેસિડેન્ટ તરીકે ડોક્ટર સ્નેહલ તન્ના અને સેક્રેટરી તરીકે અજય ગોધાસરાને આવનારા 2025થી 26ના વર્ષની વિશેષ કામોની શુભકામનાઓ આપવામાં આવી હતી. જેમાં કેશોદના ભારત વિકાસ પરિષદ, કર્મશીલ ગ્રુપ, હિન્દુ યુવા સંગઠન, વિશ્વ હિન્દુ પરિષદ તેમજ સ્કૂલ સંચાલકો જેવા તમામ એનજીઓ દ્વારા પ્રેસિડેન્ટ અને સેક્રેટરીને આવનાર વર્ષમાં વિશેષ કામગીરી બાબતે શુભકામનાઓ સાથે કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી. ત્યારબાદ સૌએ સાથે મળીને સ્વરૂચિ ભોજન ગ્રહણ કર્યું હતું અને કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો.
Doctor Snehal Tanna, rotary club of Keshod. આજ રોજ રોટરી ક્લબ કેશોદનું 21મું ઇન્સ્ટોલેશન સેરેમની કડવા પટેલ સમાજ આંબાવાડી ખાતે રાખવામાં આવ્યું હતું, જેમાં પ્રેસિડેન્ટ તરીકે મારી વરણી થયેલી છે. ઉપરાંત ઓનરરી સેક્રેટરી તરીકે શ્રી અજયભાઈ ગોધાસરાની નિમણૂક થયેલી છે. કેશોદ શહેર માટે શિક્ષણ ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રે, પર્યાવરણ ક્ષેત્રે, સામાજિક લેવલે બહેનો માટે, બાળકો માટે એવા અલગ અલગ ફિલ્ડના અલગ અલગ કાર્યક્રમો આવતા વર્ષમાં 2025-26ના રોટરી યરમાં થાય તેવી અમારી શુભેચ્છા સાથે અમે શપથ ગ્રહણ કરેલા છે. જેમાં શપથવિધિમાં પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર પ્રશાંતભાઈ જાની ઉપસ્થિત રહ્યા હતા અને ચીફ ગેસ્ટ તરીકે ડેપ્યુટી કન્ઝર્વેટર ઓફ ફોરેસ્ટર પ્રશાંતભાઈ તોમર જુનાગઢથી ઉપસ્થિત રહ્યા હતા. સાથે કેશોદના નગરજનો, જ્ઞાતિજનો અને અલગ અલગ એનજીઓના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પ્રેસિડેન્ટ અને સેક્રેટરી સાથે ટ્રેઝરર અને અલગ અલગ બોર્ડ મેમ્બર્સને પણ અહીં નિમણૂક અને શપથવિધિ કરાવવામાં આવી હતી અને ખૂબ સરસ રીતે કાર્યક્રમ સંપન્ન થયો હતો. આપણા કેશોદને આપણે રૂડું બનાવીએ, શૈક્ષણિક નગરી બનાવીએ, ભક્તિમય નગરી બનાવીએ, આધ્યાત્મિક નગરી બનાવીએ અને ખૂબ આગળ વધારીએ આપણે, એવી જ આશા સાથે ભારત માતા કી જય. વંદે માતરમ.
મધુર રાવલિયા સાથે bureau report, today Gujarati news.